અને પાદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે અને એમાં ઓછામાં ઓછા સોળ જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. આ બ્રિજ જે છે એ જર્જરિત છે એવી આગાહી, એવી આશંકા જે છે એ વિક્કીભાઈ શ્રીમાળી, જે ડભાસાના વતની છે, એમણે દસેક દિવસ પહેલા વ્યક્ત કરી હતી. તેમણે સોશિયલ મીડિયા ઉપર આને લગતો એક વીડિયો પણ મૂક્યો હતો. આપણે એમની પાસેથી એમની વાત જાણીએ. તમે ક્યારે સોશિયલ મીડિયા ઉપર વીડિયો બનાવ્યો હતો અને એમાં શું રજૂઆત કરી હતી?
રજૂઆત તો ઓગણત્રીસ જૂન એટલે કાલની જે ઘટના થઈ, આ એ ઘટનાને અનુલક્ષીને સમજીને તો દસ દિવસ પહેલાં જ આ એક વીડિયો બનાવેલો હતો અને મેં પોતે આ બ્રિજ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. અને જ્યારે મેં ત્યાં ગાડી લઈને ગયો ત્યારે મને એવું લાગ્યું કે બ્રિજ એકદમ જર્જરિત હાલતમાં છે, એકદમ વાઇબ્રેટ મારે છે અને બ્રિજ આખો હલતો હતો. અને આ હલવાના કારણે આપણે ખબર પડી કે ક્યાંક આવી આશંકા હતી કે આવી કોઈક મોટી દુર્ઘટનાનું રૂપ જોવું ના પડે એ માટે મેં પોતે વિડીયોના માધ્યમથી તંત્રની આંખો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. તંત્ર સુધી આ વાત પહોંચે એવા અમારા પ્રયાસ હતા, પણ ખબર નહીં તંત્ર સુધી આ વાત પહોંચાડવામાં ક્યાં અમારી નિષ્ફળતા ગઈ અને કેમ આ ઘટના બની. શરૂઆતથી જ્યારે વાત કરવામાં આવે તો આ બ્રિજ પર છેલ્લા ત્રણ વર્ષથી જોવા જઈએ તો ઘણા મારા જેવા આગેવાન સંગઠનોએ લેખિતમાં રજૂઆત કરી છે, વિધાનસભા સુધી પણ આ વાત ગયેલી છે, પણ આની જે ફિટનેસ સર્ટી જે છે એ હજુ સુધી જે એન્જિનિયર સાહેબ છે, આપણા માર્ગ મકાન વિભાગના જે એન્જિનિયર છે, એમનું પણ એક નિવેદન એવું છે કે એક વર્ષ પહેલાં જ્યારે એનો રિપોર્ટ કરવામાં આવ્યો તો રિપોર્ટ નેગેટિવ હતો, કોઈ પણ જગ્યા પર ભંગાણ પડેલું નથી. તો આપણા વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે ઓગણત્રીસ તારીખે મસ્ત મોટા ખાડા બ્રિજની ઉપર પણ પડેલા છે અને સાથે નીચે પણ જુઓ તો જર્જરિત હાલતની અંદર એના જે કહેવાય ને સ્લેબ તૂટી પડવાની કન્ડિશનની અંદર બધી જ વસ્તુઓ હેમખેમ તૂટેલી કન્ડિશનમાં જ જોવા મળે છે. એટલે તંત્ર સુધી વાત આપણે એટલે જ પહોંચાડવી હતી કે આવી ઘટના ના બને. અને તંત્રને હજુ પણ કહેવા માગું છું કે ગુજરાતની અંદર હજુ તમે એવા કેટલી હાદસા તમે તમારા પાપે લાવશો. અને ખાસ કરીને પ્રધાનમંત્રી મોદીને હું કહેવા માગું છું કે તમે બંગાળની અંદર જ્યારે એક બ્રિજ દુર્ઘટનાની અંદર તમે જ્યારે એક નિવેદન આપો છો કે આ જે સત્તા પક્ષ છે એ એમ કહેતું હતું કે આ એ એક્ટ ઓફ ગોડ છે, પણ એક્ટ ઓફ ગોડ નહીં, મોદી સાહેબનું નિવેદન હતું કે એક્ટ ઓફ ફ્રોડ છે. તો તમે અત્યારે ગુજરાતની અંદર શાસન કરી રહ્યા છો તો તમારા જ શાસનની અંદર આ જે આવી દુર્ઘટનાઓ બને છે એ ફ્રોડની નિશાની નથી?
તમે દસ દિવસ પહેલા ગયા હતા ત્યારે તમે બ્રિજ ઉપર શું અવસ્થા જોઈ હતી? એક તો પુલ એકદમ હલતો હતો, વાઇબ્રેટ થતો હતો, બરાબર ને?
હા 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 વાઇબ્રેટ પુલ થતો હતો અને ત્યાં આગળ એટલા મોટા ખાડા હતા, કોઈ પણ વ્હીકલ નાનો એક ટેમ્પો જાય ને તો પણ બ્રિજ હલવાની કન્ડિશનમાં હતો.
હમ ભારે વાહનો નીકળતા હતા ત્યાં.
ભારે ભારે વાહનો નીકળતા હતા ત્યાં તો અતિશય વધારે ધ્રુજારી અને હલવાની કન્ડિશન હતી. અને ત્યારબાદ તંત્ર દ્વારા ખાલી માત્ર ને માત્ર ખાડા પૂરીને તેને છોડી દેવામાં આવ્યું અને જેને પણ કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને સેફ્ટી વાઇઝ એ લોકોએ સર્ટિફિકેટ લીધા છે કે કેમ એ પણ ચર્ચાનો વિષય છે.
પણ આના ધારાસભ્ય છે એમણે તો એમણે કહ્યું હતું કે આની જે છે એ નિયમિત જે છે એનું એસેસમેન્ટ થતું હતું અને કૃષિ સોરી, આપણા આરોગ્ય પ્રધાન અને પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, એમણે પણ કહ્યું હતું કે આની અમે નિયમિત મરમ્મત કરવામાં આવતી હતી.
મરમ્મત કરવામાં આવતી હતી તો તમને એટલા પણ દાખલા અહીંના જેટલા પણ સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોના નિવેદન તમે લો ને. અધિકારી તો સીધી વસ્તુ છે કે પોતાના પ્રમોશન માટે અત્યારે જે પ્રમાણેની ઘટના બની તો એવા નિવેદનો આપશે, કેમ કે આનાથી જ એમને એમને તો ઢાંકવાનું જ હોય. તંત્રની નિષ્ફળતા એમને ઢાંકવાનો વિષય એ અધિકારીઓ જ કરતા હોય છે અને અધિકારીઓ જો આવા નિવેદનો આપતા હોય તો તેના લીધે આ ઘટનાઓ બને છે. તમે જે પણ ઘટનાઓના નિવેદનો આપો છો, તમે બચવાનો પ્રયાસ કરો છો, તો પણ અત્યારે તો એક જ વસ્તુ દેખાય છે કે તમારી નિષ્ફળતાના ભાગરૂપે જ આ ઘટના બની છે. ત્યાં કોઈ એવો ગોઝારો અકસ્માત નથી થયો કે અકસ્માત થયો અને ગાડીઓ નીચે પડી. સીધી વસ્તુ છે કે બ્રિજની કન્ડિશન સારી નથી, જર્જરિત હાલતમાં હતો, એ કન્ડિશનને જોતા જ આ જે ઘટના છે એને અંજામ આપ્યો છે.
તો આ વિકીભાઈ હતા કે જેમણે દસ દિવસ પહેલા એક આવી આશંકા પ્રગટ કરી હતી કે બ્રિજ જે છે એ જર્જરિત છે અને દુર્ભાગ્યે આ દુર્ઘટના જે છે એ દસ જ દિવસમાં સામે આવી. આ ખૂબ દુઃખની વાત છે. તેજસ વૈદ્ય, બીબીસી, ડભાસા, વડોદરા.